અને સૂકા મસાલા નાખ્યા છે. જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું Amidhara Kitchenમાં. તો આજે આપણે બનાવશું લીલા ચોળાનું શાક. જોકે લીલી ચોળીનું શાક તો આપણે બધા બનાવતા જ હોઈએ, પણ આપણે એકદમ નવી રીતે આ ચોળાનું શાક બનાવશું, જે એકવાર બનાવી અને વારંવાર બનાવવાનું મન થાય એવું બનીને તૈયાર થશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો ચોળાનું શાક બનાવવા માટે આપણે 250 ગ્રામ ચોળા લીધા છે અને ફોલી અને આ રીતના એના સરસ દાણા કાઢી લીધા. તમે જુઓ, સરસ એકદમ ગોળ ગોળ દાણા એના સરસ નીકળે છે અને આનું શાક પણ બહુ જ ટેસ્ટી બને છે અને 10 જ મિનિટમાં બની જશે. તો ચાલો આપણે શાક બનાવી લઈએ. તો શાક બનાવવા માટે કઢાઈ લેશું અને કઢાઈની અંદર આપણે 4 પાવડા જેટલું તેલ નાખી દઈશું. તેલ ગરમ થાય એટલે અડધી નાની ચમચી રાઈ નાખશું અને તેની સાથે આપણે અડધી નાની ચમચી જીરું નાખી દઈશું. તો રાઈ અને જીરું ફૂટવા માંડ્યા છે, તો ત્યાર પછી આપણે સૂકા મસાલા નાખવાના છે. તો એક તમાલપત્રું, એક તજનો ટુકડો, 3 લવિંગ અને 2 સૂકા મરચાં લીધા છે. આપણે ફૂટી જાય પછી નાખી દઈશું. તો સૂકો મસાલો નાખ્યા પછી આપણે આદુ અને મરચીની પેસ્ટ બનાવેલી છે એ નાખી દઈશું. અને ત્યાર પછી આપણે ચપટી હિંગ નાખી દેવાની. અને હિંગ નાખ્યા પછી આપણે 2 ડુંગળી લીધી છે મીડિયમ સાઈઝ, એને અધ કચરી આપણે આ રીતના વાટી લીધી છે, એને નાખી દઈશું. અને આ બધું આપણે સરસ રીતના તેલની અંદર મિક્સ કરી લેવાનું. તો આપણો એટલો મસાલો સરસ રીતના મિક્સ થઈ ગયો છે. હવે આપણે આને 2 થી 3 મિનિટ માટે ચડવા દઈશું એટલે ડુંગળી છે એમાંથી કાચું પણ બધું નીકળી જાય. તો ડુંગળીની અંદરથી સરસ રીતના તેલ બધું છૂટું પડી ગયું છે. તો હવે આપણે એની અંદર 2 મીડિયમ સાઈઝના ટમેટા લઈ અને એની પ્યુરી બનાવી નાખી છે, એ પણ આપણે નાખી દઈશું અંદર. હવે ટમેટાને આપણે પહેલા આ રીતના મિક્સ કરી લઈશું. હવે આપણે એની અંદર મસાલો કરશું. તો સ્વાદ પ્રમાણે મીઠું નાખશું, અડધી નાની ચમચી હળદર નાખશું, 1 ચમચી ધાણા જીરું નાખશું અને આટલો મસાલો આપણે પહેલા સરસ રીતના મિક્સ કરી લેવાનો. હવે આટલો મસાલો આપણે નાખી અને તેલ છૂટું પડે ને ત્યાં લગી આને ચડવા દેવાનું છે ધીમા ગેસે. તો ગ્રેવીમાંથી આપણું તેલ બધું છૂટું પડી ગયું. તમે જો આ રીતનું થાય ને ત્યાં લગી આપણે એને ચડવા દેવાનું છે. પછી હવે આપણે એની અંદર લસણવાળું મરચું નાખવાનું છે. તો આપણે આની અંદર લસણવાળું મરચું બનાવીને તૈયાર રાખ્યું છે, તો આપણે 2 ચમચી જેટલું નાખશું.
આમાં આપણે કાશ્મીરી લાલ મરચું અને તીખું બે મિક્સ કરેલું છે અને લસણ પણ સાથે નાખેલું છે. હવે બધું આપણે એની અંદર મિક્સ કરી લઈશું. આ લીલા ચોળાના શાકમાં છે ને તમે ખાંડેલું લાલ મરચું નાખશો ને તેનો સ્વાદ બમણો થઈ જશે, બહુ સરસ લાગે છે. તો મરચું છે આપણું ગ્રેવીની અંદર સરસ રીતના મિક્સ થઈ ગયું છે બધું. તો હવે આપણે એની અંદર અડધી નાની ચમચી ગરમ મસાલો નાખશું અને ત્યાર પછી આપણે એક પાઉચ મેગી મસાલો નાખવાનો છે. આનાથી સ્વાદ બહુ સરસ આવશે શાકનો. હવે મેગી મસાલો અને ગરમ મસાલો બી સરસ રીતના મિક્સ કરી લેશું. તો તમે જો આપણી ગ્રેવી છે બધી આ રીતના સરસ થઈ ગઈ છે. હવે આપણે એને ચડવા દઈશું એટલે બધું તેલ છે એ છૂટું પડી જાય અને મસાલો બધો એક સરખો થઈ જાય. તો આપણે આની અંદર 2 ચમચી જેટલું પાણી નાખશું પહેલાં, એટલે બધો મસાલો સરસ રીતના ચડી જાય અને પાણી છે એ બધું બળી જાય અને તેલ છૂટું પડી જાય. તો આપણે જે ગ્રેવીમાં પાણી નાખ્યું હતું એ બળી ગયું અને તેલ બધું છૂટું પડી ગયું છે. તો હવે આપણે એની અંદર સિંગદાણા અને તલનો આ રીતના ભૂકો બનાવેલો છે આપણે 2 ચમચી જેટલો નાખી દઈશું. અને સારો એવો સ્વાદ આવે ને શાકમાં એની માટે આપણે 1 ચમચી જેટલી ખાંડ નાખશું. હવે બધો મસાલો સરસ રીતના મિક્સ કરી લેવાનો. તો બધો મસાલો સરસ રીતના મિક્સ થઈ તો હવે જે આપણે લીલા ચોળા છે ને એને બાફવાની જરૂર નથી, એમ જ ચડી જશે એટલે આપણે બધા એની અંદર નાખી દઈશું ગ્રેવીમાં. હવે ચોળાને આપણે સરસ રીતના પહેલા ગ્રેવીની અંદર કોટ કરી લેશું. તો આપણા બધા ચોળા ગ્રેવીની અંદર સરસ રીતના કોટ થઈ ગયા છે. હવે આપણે એની અંદર રસો બનાવવા માટે પાણી નાખશું. તો આપણે અડધોથી પોણો ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું. હવે પાણી નાખીને બધું અંદર સરસ રીતના મિક્સ કરી દેવાનું. તો તમે જુઓ આપણી ગ્રેવી છે સરસ રીતના ઘાટી થઈ ગઈ છે. તો હવે જે વધેલું પાણી છે એ પણ નાખી દઈશું.
આપણે આ શાકને ઢાંકી અને 10 મિનિટ માટે ધીમા ગેસે ચડવા દેશું એટલે શાક બનીને તૈયાર થઈ જશે. તો 10 મિનિટ પછી આપણે શાકને ખોલીને જોઈ લેશું. તો તમે જુઓ, સરસ આપણું શાક ચડી ગયું છે. આપણે બે વાર આને વચ્ચે હલાવી લીધું હતું. અને તમારે શાકને ચાખી લેવાનું, તમારે જે રીતના ટેસ્ટ જોતો હોય એ રીતના એડજસ્ટ કરી લેવાનું. ઓછું તીખું ખાતા હોય, જે રીતના ખાતા એ રીતના એડજસ્ટ કરી લેવાનું. એટલે શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તમે જુઓ કેટલું સરસ ગ્રેવીવાળું શાક બનીને તૈયાર થઈ ગયું છે. અને તમને ચોળા પણ બતાવી દો, જુઓ એકદમ ચડી ગયા છે. જો લીલા છે એટલે આને ચડતા વાર નહીં લાગે અને શાક પણ બહુ ટેસ્ટી બનશે. તો ગેસને આપણે બંધ કરી દઈશું અને ઉપરથી થોડાક લીલા ધાણા નાખી દઈશું. અને જો તમારી પાસે લીલું લસણ હોય તો તે પણ નાખવાનું, બહુ સરસ શાક લાગશે. તો મારી રીતે તમે એકવાર શાક બનાવીને જોજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે અને બીજી વાર બનાવવાનું કહેશે. અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ફરી મળશે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય માતાજી.